SURAT શહેરમાં છેલ્લા બે દિવસથી વરસાદ તોફાની બેટિંગ કરી રહ્યું છે, ત્યારે અલથાણ ટેનામેન્ટની એક વર્ષ પહેલા બનેલી દિવાલ પલકવારમાં ધરાશાયી થઈ હતી. સમગ્ર ઘટનાના સીસીટીવી કેમેરા સામે આવ્યા છે. સુરતમાં છેલ્લા થોડા દિવસોથી ખૂબ જ વરસાદ થઈ રહ્યો છે. અતિ ભારે વરસાદના કારણે અત્યારે ઠેર ઠેર પાણી ભરાયા હોય તેવા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો અત્યારે સુરતમાં એક ટેનામેન્ટની દિવાલ ધરાશાયી થઈ હોવાના સમાચાર સામે આવ્યા છે. નોંધનીય છે કે એક વર્ષ અગાઉ બનેલા ટેનામેન્ટની દિવાલ ધરાશાયી થઈ છે. મળતી વિગતો પ્રમાણે ટેનામેન્ટની દિવાલ ધરાશાયી થતાં મોટી જાનહાનિ ટળી ગઈ છે. વિગતે વાત કરવામાં આવે તો આ ઘટના સુરતમાં આવેલા અલથાણ વિસ્તારમાં બનવા પામી છે. ઉલ્લેખનીય છે કે આજથી એક વર્ષ પહેલા જ આ ટેનામેન્ટનું નિર્માણ કરવામાં આવ્યું હતું. એક વર્ષમાં જ ટેનામેન્ટની પેરામીટર વોલ ધરાશાયી થઈ તૂટી પડતા લોકોના જીવ અદ્ધર થઈ ગયા છે. જોકે રામ રાખે તેને કોણ ચાખે તે કહેવત સાચી પડી છે અને સદનસીબે મોટી દુર્ઘટના ટળી ગઈ હતી. નોંધનીય છે કે આ દિવાલ ધરાશાયી થવાની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. પરંતુ મહત્વની વાત તો એ છે કે આ દિવાલ માત્ર એક વર્ષ પહેલા જ બનાવવામાં આવી હતી, પરંતુ અત્યારે તે ધરાશાયી થઈ ગઈ છે.